આ જગા શેઠ અને દરજી સાથેની સત્ય ઘટના. આ સૌરાષ્ટ્રમાં મોટી પાટ નામનું ગામ હતું. આ ગામ નાનું હતું, પણ લોકોમાં સહકાર અને પ્રેમ હતો. આ ગામના મોટાભાગના લોકો ખેતી, મજૂરી અને નાનો ધંધો કરતા. આ ગામના વચ્ચે એક નાની દુકાન હતી, કાંતિલાલ દરજી. આ લોકો એને પ્રેમથી કાંતુ દરજી કહેતા. આ કાંતિલાલ ખૂબ ઈમાનદાર માણસ હતો. આ પોતાના કામમાં મહેનતુ અને મન લગાવનાર. આ દિવસભર સિલાઈ મશીન પર બેઠો રહેતો. આ ક્યારેક ચાનો ગ્લાસ પણ અધૂરો રહી જતો. એની દુકાનમાં સિલાઈનો ટકટક અવાજ આખું વાતાવરણ જીવંત બનાવી દેતો. આ કાંતિલાલની પાસે એક જૂનું મશીન હતું, પણ એ મશીન એના માટે ખજાના સમાન હતું. એ કહેતો, "આ મશીન મારી લાકડી છે, એ જ મને રોજી આપે છે." આ ગામમાં જે કોઈને કપડાં સીવરાવવા હોય એ સૌ કાંતિલાલ પાસે જ આવતા. આ કોઈનો શર્ટ ફાટી જાય, કોઈના લગ્નમાં કપડાં તૈયાર કરવા હોય કે કોઈને નવી સિલાઈ શીખવી હોય, આ બધું એ જ કરતો. આ ગામમાં એક માણસ હતો, જગા શેઠ. એ ગામનો સૌથી મોટો વેપારી હતો. એની પાસે કપડાં, ખાંડ, તેલ અને મસાલાની દુકાનો હતી. આ મોટું ઘર, મોટો બંગલો, બે કાર અને ગામમાં લોકો એને સલામ કરી જતા. એના શબ્દો ઘણા માટે કાયદા સમાન હતા, પણ એમાં અહંકાર ઘણો હતો. આ પૈસાથી બધું ખરીદી શકાય છે એવી એની ખોટી માન્યતા હતી. આ જગા શેઠ હંમેશા લોકોને બતાવતો કે એ કેટલો ધનિક છે. "હું ગામનો મોટો માણસ છું," એમ કહેતા એ ગર્વ અનુભવતો. આ પણ એના દિલમાં માણસાઈનું સ્થાન નહોતું. એક દિવસ ગામમાં ખબર ફેલાઈ કે આ શહેરના મોટા વેપારીઓ સાથે એક ખાસ મીટિંગ છે અને એમાં જગા શેઠને પણ બોલાવાયા છે. એ કહેતો, "હું એમને બતાવી દઈશ કે આ ગામનો શેઠ પણ શહેરના શેઠથી ઓછો નથી." એને નક્કી થયું કે એ માટે એક ખાસ સૂટ સીવરાવવો જોઈએ, આ જે જોઈને લોકો આશ્ચર્યમાં રહી જાય. આ ગામમાં દરજી તો એક જ હતો, કાંતિલાલ. આ જગા શેઠ એના બંગલેથી સીધો કાંતિલાલની દુકાન પર આવ્યો. આ દુકાનમાં એ સમયે કાંતિલાલ એક ગરીબ મજૂર માટે પેન્ટ સીવતો હતો. એણે જગા શેઠને આવતા જોયો અને તરત ઊભો થઈ ગયો. "આવો શેઠ, આવો, બેસો, કહો શું કામ છે?" કાંતિલાલ નમ્રતાથી બોલ્યો. આ જગા શેઠે એના ચશ્મા ઉતાર્યા અને બોલ્યો, "આ મારે એક ખાસ સૂટ સીવરાવવો છે. આવતીકાલે શહેર જવાનું છે. અમને આવતી સાંજે જ જોઈએ." સમજી ગયા. આ કાંતિલાલ થોડી ચિંતા સાથે બોલ્યો, "શેઠજી, આવતીકાલે? આ થોડો સમય ઓછો છે.
આ પણ જો તમે એટલો વિશ્વાસ રાખો છો તો હું રાતભર કામ કરી દઈશ. આ શેઠ બોલ્યો, હા, પણ ધ્યાન રાખજે, આ મોડું થયું તો પૈસા નહીં મળે. હું સમયનો માણસ છું. એ બોલતા બોલતા એણે દુકાનમાં નજર ફેરવી. આ જૂની દિવાલો, આ નાનું ટેબલ અને તૂટેલો પંખો, એ જોઈને એના ચહેરા પર તિરસ્કાર ઝળક્યો. આ તારા જેવા ગરીબ દરજી પાસેથી હું કામ કરાવી રહ્યો છું, એ પણ મોટો ઉપકાર છે. એમ બોલીને એ હસ્યો અને ચાલ્યો ગયો. આ કાંતિલાલ શાંતપણે એના શબ્દો સાંભળતો રહ્યો, પરંતુ મનમાં વિચાર કર્યો, આ ભગવાને એ માણસને પૈસા આપ્યા છે, પણ નમ્રતા આપવાનું ભૂલી ગયા. આ તેણે એ સૂટ માટે ખાસ કાપડ લઈ હાથમાં માપદંડ લીધું અને સિલાઈ શરૂ કરી. આ રાત પડી. આ ગામમાં વીજળી ગઈ. આ બહાર ભારે વરસાદ શરૂ થયો. આ કાંતિલાલની પત્ની બોલી, હજુ તો આવતીકાલે આપવાનું છે, થોડી ઊંઘ લઈ લો. પણ કાંતિલાલ બોલ્યો, ના, જો મેં શેઠને વચન આપ્યું છે તો એ પૂરું કરવું જ પડશે. એ મારા ધંધાની ઈમાનદારી છે. એણે દીવો બાળ્યો, આ ટોર્ચ લગાવી અને આખી રાત કામ કરતો રહ્યો. એના હાથમાં થાક ન હતો. એ સૂટના દરેક સીવણમાં એણે પોતાનું દિલ મૂકી દીધું. આ સવાર થતાં જ વરસાદ હજી ચાલુ હતો. આ રસ્તા ઉપર શીખલો અને પાણી ભરાયું હતું. પણ કાંતિલાલે સૂટને પ્લાસ્ટિકમાં લપેટ્યો અને સાયકલ લઈને જગા શેઠના બંગલાની તરફ નીકળ્યો. આ મધ્યમાં સાયકલ સરકી ગઈ, એ પડી ગયો. હાથમાં થોડું લોહી આવ્યું. આ પણ સૂટને કંઈ ન થાય એ માટે એણે એ છાતી સાથે ચીપકાવી રાખ્યો. આ શેઠના બંગલામાં પહોંચતા એણે દરવાજા ખખડાવ્યા. આ સામે નોકર આવ્યો. કોણ? કાંતિલાલ દરજી. આ શેઠનો સૂટ લાવ્યો છું. આ નોકર અંદર ગયો. આ થોડી વારમાં જગા શેઠ બહાર આવ્યો. એના ચહેરા પર ગુસ્સો દેખાતો હતો. અરે, તું હજી આવ્યો? આ તારે તો કાલે સાંજે આવવાનું હતું. હવે સમય ગયો. હવે મને આ સૂટની જરૂર નથી. આ કાંતિલાલ આશ્ચર્યથી બોલ્યો, શેઠજી, અમે રાતભર જાગીને બનાવ્યો છે. આ રસ્તામાં વરસાદમાં પડ્યો, પણ સૂટને બચાવ્યો. આ કૃપા કરીને જુઓ, આ કેટલો સરસ બન્યો છે. આ જગા શેઠ ગુસ્સાથી બોલ્યો, મને સમયથી કામ જોઈએ, હવે મારી મરજી નથી. જા, આ લઈ જા તારો કાપડ. આ કાંતિલાલ વિનમ્રતાથી બોલ્યો, શેઠજી, અમારી મજૂરી તો આપો, અમે મહેનત કરી છે. આ શેઠ હસ્યો, આ મજૂરી? તું એ લાયક નથી. આ સમય પાળો તો જ મજૂરી મળે. આ જા, આ તારી દુકાનમાં બેસી કપડાં સીવી લે. આ વાત સાંભળીને કાંતિલાલની આંખોમાં પાણી આવી ગયું. એણે કંઈ બોલ્યું નહીં.
આ સૂટ ઉઠાવી શાંતિથી પાછો ગયો. આ મનમાં દુઃખ હતું, પણ ગુસ્સો નહોતો. એણે વિચાર્યું, ઈમાનદારી કદી ખોટી નથી જતી, આ ભગવાન જોતા હશે. આ જગા શેઠ એ દિવસે શહેર ગયો. આ બીજા દરજી પાસેથી મોંઘો સૂટ ખરીદ્યો અને એ પહેરીને મીટિંગમાં ગયો. એણે સૌની સામે બતાવ્યું કે એ કેટલો ધનિક છે. પણ નસીબનો ખેલ કંઈક બીજું જ લખી ચૂક્યો હતો. આ જગા શેઠ બીજા દિવસે સવારથી જ ઉત્સાહિત હતો. આ શહેરના વેપારીઓ સાથેની મીટિંગ, હોટેલમાં લંચ, નવો સૂટ અને લોકોએ એની પ્રતિષ્ઠા જોવાની તક, આ બધું એના મનમાં ચમકતું હતું. આ શેઠના બંગલામાં નોકરદાસ દોડતા હતા. કાર તૈયાર હતી. આ શેઠે નવા મોંઘા દરજી પાસેથી બનાવેલો નવો સૂટ પહેર્યો. આ કાચ સામે ઊભો રહીને બોલ્યો, "વાહ, આજ તો બધા મને જોઈને હેરાન થઈ જશે." આ પત્નીએ હસતા કહ્યું, "એટલો ગર્વ ન કરો. આ માણસનું સૌંદર્ય કપડામાં નહીં, માણસાઈમાં છે." શેઠ બોલ્યો, "મને ઉપદેશ ન આપો. આ ગામમાં કોઈ પાસે આવો સૂટ નથી. હું જ બતાવીશ કે પૈસા બધું છે." એ બોલતા બોલતા એણે ટોપી પહેરી, હાથમાં ઘડિયાળ ઝગમગતી હતી અને એ કારમાં બેસી શહેર માટે નીકળી ગયો. આ શહેર પહોંચતા મીટિંગ શરૂ થઈ. આ બધા મોટા વેપારીઓ, ઉદ્યોગપતિઓ અને અધિકારીઓ ત્યાં હાજર હતા. આ શેઠનું સ્વાગત પણ ધામધૂમથી થયું. આ શેઠ આત્મવિશ્વાસથી બોલ્યો, "આ મારે ગામમાં નવો બિઝનેસ શરૂ કરવો છે. આ બધા મારી સાથે જોડાય તો સૌને લાભ થશે." આ લોકોએ એના પ્રોજેક્ટની પ્રશંસા કરી. આ જગા શેઠના ચહેરા પર આનંદ છલકાયો. એના મનમાં વિચાર આવ્યો, આજે તો મારે જેવી સફળતા કોઈની નથી. આ મીટિંગ પૂરી થયા પછી આ ડિનર કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ શેઠ ખુરશી પર બેસ્યો અને ખાવાની શરૂઆત કરી. અચાનક એના સૂટની પેન્ટની સીવણ તૂટી ગઈ. એ હસમસી ગયો. આ નજીકના વેપારીઓ હસવા લાગ્યા. એક બોલ્યો, "અરે શેઠજી, શું આ નવા દરજીની કળા છે કે આ સૂટના કપડાનો ચમત્કાર?" આ શેઠને પસીનો આવી ગયો. એણે કોટ વડે પેન્ટ છુપાવવાનો પ્રયત્ન કર્યો, પણ ફાયદો નહોતો. આખી મીટિંગમાં એ હાસ્યાસ્પદ બની ગયો. આ તે રાતે શેઠે હોટલમાં રૂમમાં અરીસામાં પોતાને જોયો. એના ચહેરા પરથી એનો ગર્વ ગાયબ થઈ ગયો હતો. એના મનમાં એક જ ચહેરો ફરતો રહ્યો, આ દરજી કાંતિલાલનો. એણે વિચાર્યું, એ ગરીબ માણસે રાતભર મહેનત કરી, આ વરસાદમાં પડી પણ કામ સમયસર લાવ્યો, પણ મેં એને અપમાનિત કર્યો. આ કદાચ આજ મારા અહંકારની સજા છે.
આગલા દિવસે શેઠ ગામ પરત ફર્યો. એનો ચહેરો ઉતરેલો હતો. ગામના લોકો પૂછતા, "શેઠજી, મીટિંગ કેવી રહી?" આ શેઠ બોલ્યો, "ઠીક હતી." આ કોઈને ખબર નહોતી કે આ શેઠની અંદર કંઈ તોફાન ચાલી રહ્યું છે. આ બપોરે એ સીધો કાંતિલાલની દુકાન તરફ ગયો. આ કાંતિલાલ દુકાનમાં બેઠો હતો. આ મશીન ચલાવી રહ્યો હતો. એણે શેઠને આવતા જોયો, તરત ઊભો થઈ ગયો. "આવો શેઠ, આજ કંઈ સુખદ પ્રસંગે આવવું થયું?" એણે સૌજન્યથી પૂછ્યું. આ જગા શેઠના હોઠ કંપી ગયા. તે બોલ્યો, "કાંતિલાલ, તું મને માફ કરી દે." આ કાંતિલાલ આશ્ચર્યથી જોયું, "શેઠજી, તમે શું કહી રહ્યા છો?" આ શેઠ બોલ્યો, "મેં તારું અપમાન કર્યું. તું ઈમાનદાર માણસ છે. આ તારી મહેનતને હું સમજ્યો નહોતો. હું એ દિવસે તારા પર ગુસ્સે થયો. આ પણ હવે ખબર પડી કે સાચી કિંમત તો ઈમાનદારીની છે, આ પૈસાની નહીં." આ કાંતિલાલે હળવું સ્મિત આપ્યું, "આ શેઠજી, આ ગુસ્સો માણસનો સ્વભાવ છે. આ ભગવાન પણ માફ કરવાનું શીખવે છે. મને કોઈ રોષ નથી." આ શેઠ બોલ્યો, "ના કાંતિલાલ, આ મને મફત માફીથી સંતોષ નહીં મળે. હું તારી દુકાન મોટી કરાવી દઈશ. આ તું હવે ગામમાં સૌથી મોટો દરજી બનજે." આ કાંતિલાલ બોલ્યો, "શેઠજી, આ દુકાન મોટી કરવી એ તો ભગવાનનું કામ છે. આ તમે મને માન આપો એ જ મારી સૌથી મોટી કમાણી છે." આ શેઠની આંખોમાં આંસુ આવી ગયા. એણે કાંતિલાલનો હાથ પકડી લીધો. "આ તું ગરીબ નથી કાંતિલાલ, તું તો માણસાઈથી ધનિક છે." એમ બોલીને શેઠ પાછો ગયો. તે પછી જગા શેઠ બદલાઈ ગયો. એ લોકો સાથે નમ્રતાથી વાત કરતો, આ ગરીબોને મદદ કરતો. આ ગામના મેળામાં એણે કાંતિલાલને બોલાવી આ સૌની સામે કહ્યું, "આ ગામનો સાચો માનવી જોવો હોય તો કાંતિલાલને જુઓ. એણે મને જીવનનો સાચો પાઠ શીખવ્યો કે આ માનવીની કિંમત પૈસાથી નહીં, ઈમાનદારીથી મપાય છે." આ ગામમાં તાળી વાગી. આ કાંતિલાલ શરમથી નમ્ર થઈ ગયો. એના ચહેરા પર સંતોષ હતો, આ કારણ કે એણે ન પૈસા મેળવ્યા, ન સન્માન માગ્યું, પણ એણે માણસના દિલમાં માણસાઈ જગાવી. આ થોડા મહિના બાદ કાંતિલાલની દુકાનમાં લોકોની લાઈન લાગવા લાગી. એની પ્રસિદ્ધિ ગામની બહાર સુધી પહોંચી ગઈ. આ શહેરના વેપારીઓ પણ એની પાસે કામ કરાવવા આવવા લાગ્યા. એક દિવસ જગા શેઠ પોતાની નાની દીકરી સાથે દુકાન પર આવ્યો. આ દીકરીએ કહ્યું, "પપ્પા, આ કાકા તો ખૂબ સારું કામ કરે છે." આ શેઠે સ્મિત કરીને બોલ્યો, "હા બેટી, આ જ છે એ દરજી કાંતિલાલ, આ જે સાચા અર્થમાં મોટો માણસ છે."
આ કાંતિલાલે દીકરી માટે એક નાની ફ્રોક બનાવી. આ ફ્રોક આપી બોલ્યો, "શેઠજી, આ મારી દીકરી સમજીને બનાવ્યું છે, કોઈ દામ નહીં." શેઠે કહ્યું, "હવે મને સમજાયું છે, કાંતિલાલ, આપવું એટલે શું." આ ગામમાં હવે દરજી અને શેઠની મિત્રતા ઉદાહરણ બની ગઈ. આ લોકો કહેતા, આ જગા શેઠે પૈસાથી મોટું શીખ્યું અને કાંતિલાલે માણસાઈથી દિલ જીત્યું. આ જગા શેઠ હવે બદલાઈ ગયો હતો. એનો સ્વભાવ, બોલવાની રીત, આ લોકો સાથેનો વ્યવહાર, આ બધું જ અલગ લાગી રહ્યું હતું. આ જે માણસ ક્યારેક ગરીબ લોકો પર તિરસ્કારથી બોલતો હતો, હવે એ જ શેઠ આ લોકોની વચ્ચે નમ્રતાથી વાત કરતો. આ ગામમાં બધા આશ્ચર્યમાં હતા કે આ તો જગા શેઠ છે કે બીજો કોઈ? એક દિવસ શેઠ પોતાના બંગલાની ઓટલીએ બેઠો હતો. આ વરસાદી વાતાવરણ હતું, હળવો પવન ફૂંકાતો અને એના મનમાં વિચારોનો સમુદ્ર ઉથલાતો. એણે વિચાર્યું, આ મારા જીવનમાં કેટલો સમય મેં ગર્વમાં ગુમાવ્યો, કેટલાને દુઃખ આપ્યું. પણ એક દરજીએ મને સમજાવ્યું કે આ માણસાઈ કેટલી મોટી વસ્તુ છે. એ જ સમયે નોકર આવ્યો, "શેઠજી, આ ગામના મંદિરમાં નવા પડદા બનાવવાની જરૂર છે. આ લોકો ચંદો એકત્રિત કરી રહ્યા છે." શેઠ બોલ્યો, "કોણ બનાવી રહ્યું છે?" નોકર બોલ્યો, "કાંતિલાલ દરજી." શેઠ તરત બોલ્યો, "હું જઈશ એની સાથે મદદ કરવા." આ બપોરે શેઠ મંદિરમાં ગયો. આ ત્યાં કાંતિલાલ મંદિરના ઓરડામાં બેઠો હતો. આ રંગીન કાપડ કાપી રહ્યો હતો. એની બાજુમાં કેટલાક બાળકો પણ બેઠા હતા. એના પાસેથી સિલાઈ શીખતા હતા. આ શેઠને જોયા પછી કાંતિલાલ ઊભો થઈ ગયો. "આવો જી શેઠ, આજ તો મંદિરમાં આવવું થયું, શું આનંદની વાત છે?" શેઠ બોલ્યો, "હું મદદ કરવા આવ્યો છું. આ કહે, કેટલું ખર્ચ થશે? આ બધું હું આપું." કાંતિલાલ હળવી સ્મિત સાથે બોલ્યો, "શેઠજી, આ ખર્ચ તો ભગવાન પૂરું કરે છે. તમે ફક્ત આશીર્વાદ આપો." આ શેઠ બોલ્યો, "કાંતિલાલ, તું હજી એ જ છે, સાદો, સીધો અને સંતોષી. આ પણ હું તારી પાસેથી શીખતો જાઉં છું." કાંતિલાલ હસ્યો, "આ શેઠજી, આ માણસ શીખતો રહે તો એ જીવતો રહે છે." એ બોલીને ફરી કામમાં લાગી ગયો. આ શેઠે જોયું કે કાંતિલાલના હાથમાં કાપડ કરતાં પણ વધારે કળા હતી. એના હાથે કરેલી દરેક સીવણમાં એક લાગણી હતી. આ કાંતિલાલના શિષ્યો પૈકી એક નાનકડો છોકરો હતો, મનસુખ. એ ખૂબ ગરીબ હતો, પણ શીખવાની તીવ્ર ઈચ્છા ધરાવતો. આ કાંતિલાલ એને મફતમાં શીખવતો. એક દિવસ એ છોકરો બોલ્યો, "કાંતિ કાકા, એક દિવસ હું પણ તમારા જેવો સારો દરજી બનીશ." કાંતિલાલ બોલ્યો, "હા મનસુખ, આ જો તું ઈમાનદારીથી કામ કરીશ તો તું મારાથી પણ મોટો બનીશ."
આ જગા શેઠે એ વાત સાંભળી રહ્યો હતો. એણે વિચાર્યું, આ માણસ ફક્ત કામ કરતો નથી, આ માણસ પણ ઘડતો જાય છે. એ દિવસ પછી શેઠ દર અઠવાડિયે કાંતિલાલની દુકાન પર જતો. આ ક્યારેક ચા સાથે વાતો કરતો, આ ક્યારેક ગરીબ ગ્રાહકોના કપડાના પૈસા આપતો. આ ગામમાં લોકો કહેવા લાગ્યા, આ જગા શેઠ તો હવે જગાભાઈ બની ગયા છે. એક સાંજે આ ગામમાં મંચ પર એક કાર્યક્રમ હતો, આ મહેનત અને ઈમાનદારીનું સન્માન. આ ગામના સરપંચે સૌને બોલાવ્યા. આ મંચ પર ત્રણ માણસો બોલાવ્યા, એક ખેડૂત, એક શિક્ષક અને કાંતિલાલ દરજી. સરપંચ બોલ્યો, આ લોકો ગામના આધાર છે. આ લોકો વિના ગામ અધૂરું છે. આ જગા શેઠ પ્રથમ લાઈનમાં બેઠા હતા. આ કાંતિલાલને બોલાવતા સરપંચ બોલ્યો, આ માણસે અમને શીખવ્યું કે આ સચ્ચાઈ કદી હારતી નથી. સૌ તાળી પાડતા ઊભા થઈ ગયા. આ કાંતિલાલ નમ્રતાથી નમ્યો. આ જગા શેઠની આંખોમાં આંસુ આવી ગયા. આ જેને મેં એક દિવસ અપમાનિત કર્યો હતો, આજે એ ગામના ગૌરવ રૂપે ઊભો છે. આ કાર્યક્રમ પછી શેઠ ધીમે ધીમે મંચ પર ગયો અને સૌની સામે માઇક લીધું. એ બોલ્યો, હા મિત્રો, આજે હું તમારી સામે સત્ય બોલવા આવ્યો છું. આ કાંતિલાલ દરજી ફક્ત એક કારીગર નથી, એ ગામનો જીવ છે. એણે મને માણસ બનાવી દીધો. આ જો એ દિવસે મારા અપમાનનો બદલો લેતો તો હું ક્યારેય બદલાતો નહીં. એણે માફી આપી અને એ માફી મારી સૌથી મોટી દોલત બની. આ ગામ લોકોના તાળીઓના ગડગડાટથી મંચ ગુંજી ઉઠ્યો. કાંતિલાલ હસીને બોલ્યો, શેઠજી, હું તો નાનો માણસ છું, પણ ભગવાને મને મોટું કામ આપ્યું, કોઈના દિલમાં બદલાવ લાવવાનું. આ તે પછી જગા શેઠે ગામમાં એક નવું કાર્ય શરૂ કર્યું, આ કામદારી સહાય કેન્દ્ર. આ જેમાં ગરીબ કારીગરોને સાધનો, મશીન અને તાલીમ મફતમાં આપવામાં આવતી. એ કેન્દ્રના પ્રથમ શિક્ષક કાંતિલાલ બન્યા. એણે પોતાના શિષ્યોને કહ્યું, આ તમારું કામ તમારી ઓળખ છે. જો કામમાં સચ્ચાઈ હશે તો દુનિયા તમને નમશે. એક દિવસ સાંજ પડતી હતી. આ કાંતિલાલ દુકાન બંધ કરી રહ્યો હતો. એ જ સમયે જગા શેઠ આવ્યા. એણે કહ્યું, કાંતિલાલ, હું વિચારી રહ્યો છું કે તું આ દુકાન મોટી કર, હું તને નવી મશીન આપી દઉં. આ કાંતિલાલ હળવી રીતે બોલ્યો, શેઠજી, આ મશીન જૂની છે પણ ચાલે છે. આ જો તમારી ઈચ્છા છે તો એ પૈસાથી કોઈ અનાથ બાળકને ભણાવો.
આ શેઠ બોલ્યો, "આ તું તો ખરેખર સંત છે, કાંતિલાલ." તે રાતે શેઠે ગામના શાળાને મોટો ચંદો આપ્યો અને એ પૈસાથી ગરીબ બાળકો માટે સ્કોલરશીપ શરૂ થઈ. તેનું નામ રાખ્યું આ કાંતિલાલ ઈમાનદારી પુરસ્કાર. આ ગામના બાળકોને જ્યારે એ પુરસ્કાર મળતો, તેઓ ગર્વથી કહેતા, "આ પુરસ્કાર એ દરજીના નામે છે, આ જેની સિલાઈમાં ઈમાનદારીના દોરા છે." એ વર્ષ પછી આ મનસુખ, એ નાનકડો છોકરો, હવે મોટો થયો. એણે શહેરમાં સિલાઈનો મોટો શોરૂમ શરૂ કર્યો. એણે પોતાની દુકાનની બહાર બોર્ડ લગાવ્યું, આ કાંતિલાલની શીખ, મનસુખ ફેશન. એ દિવસે એ શેઠ અને કાંતિલાલને બોલાવ્યા. આ ત્રણેય માણસો એક જ ફોટામાં કેદ થયા. એક ઈમાનદારીનું પ્રતીક, એક પરિવર્તનનું ઉદાહરણ અને એક શિષ્ય આજે એ મૂલ્યોને આગળ લઈ જતો. આ ફોટો નીચે લખાયું હતું, આ કર્મ એ જ ધર્મ છે. વર્ષો વીતી ગયા. આ દરજી કાંતિલાલ હવે વૃદ્ધ થયો, પણ માણસાઈની દોરી આજે પણ વણતો રહ્યો. આ જગા શેઠ હવે આખરે કાંતિલાલનો આભાર માનવા આવ્યો. એણે કહ્યું, "કાંતિલાલ, તું ફક્ત દરજી નથી, તું મને માણસ બનાવી ગયો." કાંતિલાલ હસ્યો, "આ શેઠજી, હું તો ફક્ત દોરી સીવતો રહ્યો, આ દિલ તમે જોડ્યા." આ થોડી જ વાર પછી શેઠનું અવસાન થયું. આ કાંતિલાલે એની અંતિમ વિદાયમાં આંસુ સાથે કહ્યું, "તમે પૈસાથી નહીં, આ માણસાઈથી ધનિક બન્યા." આ કાંતિલાલે પછી આખું જીવન ગામના ગરીબોની સિલાઈ શીખવવામાં પસાર કર્યું. એક સવારે એ પોતાની મશીન પાસે શાંતિથી બેઠો બેઠો ચાલ્યો ગયો. એના ચહેરા પર સ્મિત હતું. આ ગામના લોકોએ મશીન પાસે સ્મારક બનાવ્યું, આ જેમાં લખ્યું હતું, આ સિલાઈ મારો ધંધો ન હતો, એ તો મારી પ્રાર્થના હતી. અને એ દિવસથી આ ગામના બાળકોને શીખ મળી, આ માણસ મોટો પૈસાથી નહીં, મનથી બને છે. આ સ્ત્રોત સ્વરચિત. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.